છે અને બહુ શું છે, બહુ પછી એમને રાખીને એટલે મૂંઝાઈ જાય. હવે મૂકી દઈએ, જોઈએ ઉડે છે કે નહીં એમ. એ હંતાઈ ગયો. આપણે અંદર વી કામ કરે, અંદર વી હે તો વાંધો નહીં. આ બધું ફેમિલી જો આને હવે આઝાદ કરી નાખીએ હવે. ઓકે, હારા છે. કેટલાક છે આવા એમ?
લાટ છે.
અને મારે એને રે કામ કર, મારો ફોટો પાડો છે, રીલ પાડવી છે, બરોબર? રીલ બનાવી દે એક મને. એ હું બાંધેલું છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જશો ને ફેમિલી? બીજું તો શું હોય તો ફેમિલી, પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન. પણ લાગે તો મોર્નિંગ જેવું, કારણ કે અત્યારે વાગી ગયા છે, એમ તો 2 વાગી ગયા છે. પણ શું કહેવાય, જમવાનું હતું તો જમવા મોડું થઈ ગયું, કારણ કે એનું કારણ છે મોડું થવાનું કે જો આ રેતી આવી છે ને, મને ટ્રેક્ટર આવ્યું હતું આ રેતીનું, તો આ જો પણ ટ્રેક્ટરના શીલા છે બધા તમને. અને આ સાટા શરૂ છે, ફોન ઉપર વરસાદ આવે છે, તો એટલે જમવાનું મોડું થઈ ગયું, 2 એમ વાગી ગયા એટલે, નકર તો આમ પહેલાં વી ગયા જમીને. અને હજી ખોટી થવું પડે એમ છે, કારણ કે હજી કામ શરૂ છે, એટલે આગળ કામ કરવા આવશે તો સિમેન્ટને બધું લેવા જવાનું છે. તો હું કહું આપણે ખોટા કપડાં બગાડવા, હું આપણે કપડાં નથી બગાડવા, વહી આવે તો એની હારે ખાલી જવું અને લઈ દેવું. તો આ જો રેતી અહીં નાખી છે આવે, અને બધું શું છે રોડ અત્યારે આવી રીતનો ગારો ને બારો, કેમ કે કામ શરૂ છે એટલે બધું ધૂળ ને બૂળ ને ગારો ને ટ્રેક્ટર વાહનો મોટા મોટા વાહનો બધા હાલતા હોય એટલા માટે એવું છે ને. જો આ ટ્રેક્ટરના શીલા છે અને આ ગારો હમણાં, સોરી આપણે શું કહેવાય, નાખ્યું છે હમણાં, એવું છે રેતી. ને હું કહું જમી લઉં તો હું વાટે શું બધા આવે તો હું કહું પછી હું કહું કે એનું કામ બામ ચીંધીને પછી જાઉં. તો આ જો અત્યારે એટલી દિવાલ કરી છે, પણ હું પેલા એલિવેશન અંદર ગયો જાઉં, વરસાદનું ખોટું છે ને ફોન ઉપર સાટા આવે છે. ને આ જો અહીંયા બધું બાકી છે, આ જે શું કહેવાય સુવા પડે છે, મતલબ હજી ઉપરનું પ્લાસ્ટર બાકી છે ને એટલા માટે વરસાદ બધું પાણી ઉતરે એવું છે. ને ઉપર તો તમને બતાવ્યું હતું, પણ હજી ઓટો બાકી છે કરવાનો. અને આ જો એટલી દિવાલ થઈ છે, એટલી દિવાલ બાકી છે, અહીંયા દિવાલ બાકી છે, કારણ કે આ પાલક અહીંયા ફેરવો ને પાલક અહીંયા ને અહીંયા પાછું લેવાનું હોય તો કેવરાવે એટલે છે. તો આ પાલક અત્યારે અહીંયા રહેવા દે, કારણ કે જેટલે સુધી આ પોગે ત્યાં સુધી ઊંચું કરવાનું છે, એવું લાગે તો ટીપણા પાછા ઊંચા કરશે અને પછી ઊંચું લે. તો અહીંયા બધા જો ટોસા મારે ને, જ્યાં જ્યાં ટોસા મારેલા છે, જો આ રીતના ટોસા કહેવાય ને, કવાડીથી ટોસા મારેલા, મતલબ એના વસ્તુ છે આ બધા ટોસા. એ ટોસા શું કામ મારે તમને ખબર ન હોય તો મને કમેન્ટમાં પૂછી લેજો, અથવા હું કહી દઉં તમને, આમ કહેવાનું ન હોય. એ ટોસા મારવાનું કારણ કે પ્લાસ્ટર મારવાનું હોય એટલા માટે. ને એવું છે કે હવે તો દુકાને જાઉં છું, પણ આવે તો વાટે શું. હા, બધા આ શીપરા મોટા મોટા નીકળ્યા હતા, બહુ બધા મોટા મોટા શીપરા અંદર હતા, અંદરથી કાઢ્યા છે શીપરા. અને ગાડી આવી ગઈ છે, હવે ગાડી લઈને હું કહું સિમેન્ટ લેવા જાઉં, પણ હું કહું મારા કપડાં બગડે તો ઓલા ભાઈની વાટે શું આવે તો એની હારે જાવું એવું છે. ને આવી રીતનું કંઈક દિવાલનો એંગલ સારો છે, આવી રીતના મતલબ ખૂણાનો, પછી અહીં સાઈડ બહાર સુધી આવી જાય થોડીક, કારણ કે અહીંથી દિવાલ આમ કરવાની છે દિવાલ, એટલે ઓરસ સોરસમાં એવું છે, એટલે હજી વાર લાગશે એ તો બધું અને ટાઈમ લાગશે જાજો. પણ વરસાદ કાંઈ રહેતો નથી ને વરસાદનું કંઈ કામ હરખું થતું નથી એવું છે બધું. પણ હવે કાંઈ નહીં, હવે કામ તો શરૂ રાખવું પડશે એવું છે. ને હવે જો આ બધા ઈટુના કટકા ને બટકા બધું સાફ થાય ને, આ બધું આ દિવાલ થાય, પછી પુરાણ થઈ જાય, પછી ભૂંગળું નાખવાનું છે સામેથી, અને પછી અહીં પુરાણ થાય એવું છે, અને પછી ભૂંગળું નાખશું. તો કંઈ નહીં ફેમિલી, બનાવજો આપણા બ્લોગમાં. ને હું ઓલા ભાઈને ફોન કરું, એ આવી જાય ને પછી એને સિમેન્ટ લઈ અપાવી એવું, અને પછી હું જાઉં દુકાને. ફેમિલી જો આવી તો ગયો, 2:30 વાગી ગયા પણ મોડું થઈ ગયું. તો એક ભાઈ મને રસ્તામાં ગયા, મને કે આ લેતા જાવ નહીં કે રિપેર કરી દઉં. મેં કીધું ભાઈ રસ્તામાં થોડું હોય. એ કે ભાઈ લેતા જાવ નહીં કે. મેં કીધું એવું છે, વાંધો નહીં. તો અત્યારે આવી ગયા તો 2:30 વાગી ગયા, પણ હવે પગ પગ બધા ભીના ગારો, કેમ કે વરસાદ ટપટપ્યું શરૂ છે, ભાઈને નથી થતું એવું છે. તો કાંઈ વાંધો નહીં, હું પંખો પંખો શરૂ કરું, લાઇટો કરું ને હવે મારા કામ છે તો કામ તો કરવું જ પડશે આપણે. પહેલાં તો કામ પહેલાં પતાવી લઈએ. ફેમિલી જો 4:30 થઈ ગયા છે, હું કહું હવે તો નીકળીએ દુકાન. હું કહું 4:30 થઈ ગયા એટલે અડધી કલાક થઈ ગયું, અડધી અડધી કલાક તો તોય હજુ કહેવાય, પણ કામ હાલે ને એટલે. પણ એ જો થેલી લઈ લીધી પાણીની બોટલ હાથમાં, અને જો કેટલા ગાવડા ને વાવડા કેટલા બધા છે. વરસાદના બિચારા ક્યાં જાય એવું થાય ફેમિલી, રસ્તામાં હાલવાની જગ્યા ન રહી. હે જો આ ખાતાય નથી, આ બધા છે ને આળવું છે આ બધા, મારી જેમ લાગે એવું લાગે. ફેમિલી ગમે એટલું ભણી લ્યો ને ઇંગ્લિશ તો આવડતું હોય તો તમારે કૂતરાને તો હળ ને ગાયને ઈસ કેવું પડે. પણ કાંઈ નહીં, જો અહીં ગારો કેટલો છે, પાણીની બોટલ હાથમાં લીધી, આમાં હલાય એવો નથી, તો પગમાંય ગારો છોટે છે એવું છે, કેટલો બધો ગારો છે. કાંઈ વાંધો નહીં, જે કેવું પડે તો હું તો નીકળું દુકાને હવે. તો અત્યારે વાગી ગયા છે ને ઓગો ને આવી ગયા છે અત્યારે. ઓગા કેમ મોડું થઈ ગયું આજ?
આજ મોડું થઈ ગયું, વરસાદ હતો.
હા ઝરમર ઝરમર પણ શરૂ છે, બંધ થતું જ નથી. આપણે ઓલા પણ જાવું ને પાછું રવિવારે,
હા, રવિવારે જવું છે ને.
પાકું ને?
પાકું પાકું.
આવે આવે દુકાને આપણે રીલ બનાવે. આવે આવે હા વી અંદર લોક ખોલ ને કાલ વી ઉભરે ઉભરે.
આવો.
એ ભાઈ તું તોડી નાખી, તોડી નાખી, અહીંથી બહારથી ખોલ. જો તારો ફ્રેન્ડ પણ આવી ગયો છે મિત. હા
મીત નાયો કે?
ઠેલો તો કાઢી નાખ, નકર રીલ કઈ રીતે બનાવશું આપણે? મેં ઠેલો પેલો કાઢી નાખ, પંખો પંખો આમ જો તને એટલે તને શું કે ગરમી ન થાય ને એટલે શરૂ કરી દીધો.
હાય પવન.
હોગા રીલ બનાવે ને ક્યાં ગયો?
એ મીત, એ ઊભો તો નહીં, એટલે મારે આવવાનું છે.
એ ગયો એ ગયો
હા, એ તો કઈ આપણે ફેમસ થવાનું છે,
એ હંતાઈ ગયો. આપણે અંદર વી કામ કરે, અંદર વી, અંદર વી રીલ બનાવી વી. તો ફેમિલી જો અત્યારે અંદર ઓગા આવી ગયો છે, અંદર કઈ કરે છે. મેં કીધું લાગે તું જોઈજે કઈ ખરાબ નહીં કરતો, અહીંયા પાસે બધી મોંઘી મોંઘી વસ્તુ હોય. ઓગા રીલ બનાવવાનું છે કે વિડીયો શું કરવાનું છે?
રીલ બનાવવાનું છે.
રીલ બનાવવાનું છે કોમેડી. કેમ તો ઓગા કોમેડી રીલ બનાવીશ, જોઈ લેજો. તમે જોયો તો ઇન્સ્ટામાં જાજો, ઇન્સ્ટામાં છે, ઇન્સ્ટામાં આપણી આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધેલી છે, તમે ત્યાંથી લઈને જોવો તો ખબર પડે. ઓગા એ કામ કરીને પણ આ તારો ઠેલો તો હેઠો મૂકી દે, તો ઠેલો પેલો અંદર ઓલી બાજુ મૂકી દે.
હા,
વજન એટલો બધો વજન છે, એટલું બધું ભણ હું તો એટલો બધો વજન હોય તારે.
ઘણો બધો થઈ ગયો.
તો કઈ નહીં ફેમિલી બનાવી રહેજો આપણો બ્લોગ. તો ફેમિલી જો ઓગો ઘરે ગયો હતો ને, ઘરેથી કંઈક લાવ્યો છે કંઈક રમકડું. ઓગા કેટલાક છે આવા તારી પાસે?
હવે ખૂટે અમને કેટલા જોતો તમારે?
નહીં મારે એકેય ન જો, આ પણ બધા ધોળા છે આવા.
ધોળા છે, લાલ છે, કાળા છે.
તો તું ઘરે આ લેવા હાટું ગયો છો?
હા,
વાહ સારું છે હો. પણ
કેમ પણ
આ ઉડીને ગયો તો પાછું તારી પાસે આવી જાય કે?
પાછું વહી આવે.
એમ?
હા.
હું પકડી લઉં?
પકડી લે ને તો મૂકી દેજો, મૂકતા નહીં, બળ કરશે.
ઉડી જાય તો? નહીં, રહેવા દે, રહેવા દે, ઉડી જાય ને ખોટું તારા પછી પાછું દુકાનમાં મારે કંઈક તોડફોડ કરશે. ઓકે, હારા છે આવા, કેટલાક છે આવા?
લાટ છે.
એમ? અને મારે એને રે કામ કર, મારો ફોટો પાડો છે, રીલ પાડવી છે, બરોબર? રીલ બનાવી દે એક મને. એ શું બાંધેલું છે?
એના સડા.
શું આવે?
સડા.
એ હું લો બાંધવાનું?
એ સારું લાગે.
એટલે આ ઉડી ગયું હોય તો પાછું તારે અહીંયા આવી આવે કે?
હા.
પછી ઓલા બીજા કબૂતર આવ્યા હોય એ એને હારે ઓલા આવ્યા હતા, ઓલા રાતડા કબૂતર આવી તો આની વ્યા જાય.
અહીં નો રે. આ બધું.
હે, પાછા તારી પાસે આવ્યા?
હા.
તો હા, જો ફેમિલી મસ્ત છે, આમાં કાંઈ ઘટે નહીં એવું છે. જો સારું ફેમિલી, જો બહાર આવી ગયા છે જોવા માટે, ઉડી જાય ને એટલા માટે અંદર હું કોઈ ખોટું ઉડી ગયું છે ને તો ક્યાં હાસુ એવું છે. મસ્ત છે, એને ફોટા પડવા શું છે. અને બહુ શું છે, બહુ પછી એમને રાખીને એટલે મૂંઝાઈ જાય. હવે મૂકી દઈ જોઈએ ઉડે છે કે નહીં એમ. હે, તો વાંધો નહીં. આ બધું ફેમિલી જો આને હવે આઝાદ કરી નાખીએ હવે. તો ફેમિલી મજા આવી ગઈ હતી કબૂતર ઉડાડીને એવું છે. હવે કાલ પાછો લાવશે ને તો પાછો એક રીલ બનાવી છે. આજે હરકી મજા ન ઉડાડવા ગયો ને તો પછી એને બ્લોગ બંધ કરી દીધો, મને ખબર નહીં હોય. પછી ઉડી ગયા પછી તો પાછો ન આવે, પછી ઉડી ગયો. એ પછી પાછો કાલ પમદી પાછો આવશે ને ત્યારે પાછો લેતો આવશે. એની પાસે લાટ બધા છે, મેં કીધું લેતો આવજે ને તો મજા આવશે એવું છે. મેં તો અત્યારે કઈ મજા ન, મતલબ હરખો વિડીયો ન હોય ન, કારણ કે ઉડતી વખતે જે કબૂતર બતાવવું પડે ને બતાવવાનું ન રહે, ઉડી ગયો ઓલી બાજુમાં. મેં કીધું એટલે કે એને બ્લોગ બંધ કરી દીધો, મને ખબર નહોતી એટલે એવું છે, એને નહોતો આવડતું એવું છે. કઈ વાંધો નહીં, તો પાછા આપણે કાલ પમદી પાછા આવશે ત્યારે બનાવશું ને પાછા, એવું કંઈ વાંધો નહીં. એની પાસે ઘણા બધા છે, લાટ બધા છે. તો એ બનાવવા માટે, જોવા માટે તમારે પહેલાં તમારી ચેનલ પર આવ્યા છો, ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવું પડશે, તો જ તમને ખબર પડશે આવા નવા વિડીયોમાં, બરોબર? તો જ તમને મળશે આવું બધું. તો આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, બરોબર? તો અત્યારે બ્લોગ આપણો અહીંયા એટલો પૂરો કરો, મતલબ સમાપ્ત કરો છો. તો અત્યારે બધાને જય શ્રી રામ. તો મળીએ આવા નવા બ્લોગમાં. તો બસ જય શ્રી રામ ને બાય બાય.